મોરબીમાં આયુષ હોસ્પિટલ અને ડોક્ટર સત્યજીતસિંહ જાડેજા દ્વારા ક્રિટિકલ દર્દીની હૃદય, કિડની અને ફેફસાના ગંભીર રોગોમાં સફળ સારવાર. મોરબી ક્રિટિકલ કેર ક્ષેત્રમાં જાણીતી આયુષ હોસ્પિટલમાં ડોક્ટર સત્યજીતસિંહ જાડેજા દ્વારા પંચોતેર વર્ષના વૃદ્ધ દર્દીની હૃદય, કિડની અને ફેફસામાં લાગેલા ગંભીર રોગોની સફળ સારવાર કરવામાં આવી છે. દર્દી દાખલ થતા સમયે તેમને શ્વાસ લેવો મુશ્કેલ, પેશાબ ન આવવો, ગભરામણ અને અન્ય અનેક તકલીફો હતી. તપાસમાં હૃદયનું પમ્પિંગ કાર્ય માત્ર વીસ ટકા હતું. કિડનીમાં નુકસાન, પલ્મોનરી ઇડીમા, પેશાબની કોથળીમાં ચેપ અને ઇલેક્ટ્રોલાઇટ્સનો અસંતુલન જોવા મળ્યો હતો. ડોક્ટર જાડેજા દ્વારા સારવાર બાદ માત્ર પાંચ દિવસમાં દર્દી સ્વસ્થ થયેલ છે. આ સફળતા મોરબી જિલ્લામાં ક્રિટિકલ દર્દીઓ માટે નવી આશા પૂરી પાડે છે. Report by Himanshu Solanki, Morbi.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.